રાજકોટ શહેરમાં સમન્વય હાઇટ્સ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે Parmeshwari group, Kanaiya group, N M group, માનવ સેવા એ જ પ્રભુ સેવા ગ્રુપ તથા સમન્વય હાર્ટ્સ પરિવારના દરેક સભ્ય દ્વારા રાજકોટ સિવિલ હોસ્પિટલના થેલેસેમિયાગ્રસ્ત બાળકોને તેમજ અમદાવાદ કેન્સર હોસ્પિટલના દર્દીઓને વિનામૂલ્યે રક્ત મળી રહે તેવા ઉમદા આશયથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલા રક્તદાન કેમ્પમાં સામાજિક તથા રાજકીય આગેવાનોની સાથોસાથો સંત અને મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કરીને રક્તદાતાઓ તેમજ કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો હતો. તો આ સાથે જ ચરણાટ હવેલી રાજકોટના ગોસ્વામી શ્રી મધુસૂદન લાલજી, સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી વિવેક સ્વામી, રાધારમણ સ્વામી તેમજ રામનાથ મંદિરના મહંત અરવિંદગીરી બાપુ અને નારાયણગીરી બાપુએ આશીર્વચનો પાઠવ્યા હતા. તેમજ બહેનો પણ નિસંકોચ રક્તદાન કરી શકે તે માટે બહેનો માટે અલગ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત માસ્ક, સેનેટાઈઝર વગેરે જરૂરી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી હતી. આ કેમ્પમાં ચારસો અગિયાર બોટલ રક્તદાન એકઠું કરવામાં આવ્યું હતું. લોકડાઉન બાદ રાજકોટમાં સૌથી મોટો કહી શકાય તેવો બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો.